જય માતાજી મિત્રો. તો મિત્રો, technical rahul યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. તો મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાના છે ફેસબુક પેજ પરથી આપણે કઈ રીતે ઇન્કમ મેળવી શકીએ છીએ. તો મિત્રો, જેમ યુટ્યુબ પર આપણે વિડીયો અપલોડ કરીને ઇન્કમ મેળવી શકીએ છીએ, તેવી જ રીતે ફેસબુક પેજ બનાવીને આપણે વિડીયો અપલોડ કરીને તેમાંથી પણ આપણે ઇન્કમ મેળવી શકીશું. તો મિત્રો, કઈ રીતે આપણને ઇન્કમ મળે અને એના ક્રાઇટેરિયા શું છે તે વિશે વાત કરીશું. તે પહેલા મિત્રો, વિડીયોને એક લાઇક કરી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને ગુજરાતી ભાષામાં યુટ્યુબ રિલેટેડ માહિતી મળતી રહે. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, જેમ યુટ્યુબમાં જે ક્રાઇટેરિયા છે, એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર વોચ કલાક પૂરો થયા પછી ત્યાં મોનેટાઇઝ માટે અપ્લાય કરો અને મોનેટાઇઝ થાય પછી આપણી જે વિડીયો છે તેના પર એડ આવે અને એ રીતે આપણને ઇન્કમ મળે. તો મિત્રો, એ રીતે ફેસબુક પેજ પર પણ છે. આપણે ફેસબુક પેજ પર ત્રણ રીતે અર્નિંગ કરી શકીએ છીએ. મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, પહેલું છે એડ્સ ઓન રીલ્સ, બીજું છે બોનસ અને ત્રીજું છે ઇનસ્ટ્રીમ એડ. તો મિત્રો, આપણને આ ત્રણ રીતે ફેસબુક પેજ પરથી ઇન્કમ મેળવી શકીએ. જે યુટ્યુબ પર જે વિડીયો આપણે અપલોડ કરીએ છીએ એ વિડીયો તમારી પોતાની હશે, પોતાનો કોન્ટેન્ટ હશે, તો તમે ફેસબુક પર તેને થોડા ઘણા સુધારા વધારા કરીને કાં તો એની એ વિડીયો જો તમારો પોતાનો જ કોન્ટેન્ટ હશે તો તમે એ ફેસબુક પેજ પર પણ અપલોડ કરી શકો છો. તો મિત્રો, આપણે વાત કરીએ કે ફેસબુક પેજ મોનેટાઇઝ કરવા માટે કયા ક્રાઇટેરિયા જરૂરી છે. તો મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, પહેલું છે એડ્સ ઓન રીલ. તો મિત્રો, આમાં કોઈ ક્રાઇટેરિયા નથી, એ જાતે ફેસબુક તમને રોલ આઉટ કરી દેશે. અને બીજું છે બોનસ, એ પણ મિત્રો તમને કોઈ ક્રાઇટેરિયા નથી, એ ફેસબુક જાતે ઇનેબલ કરી દે છે. મિત્રો, ત્રીજું છે ઇનસ્ટ્રીમ એડ. તો મિત્રો, એમાં જે ક્રાઇટેરિયા છે તે તમે જોઈ શકો છો. મિત્રો, એને ઓપન કરીએ તો તમે જોઈ શકો છો કે પાંચ હજાર ફોલોવર. મિત્રો, જેમ યુટ્યુબમાં એક હજાર સબસ્ક્રાઈબરની જરૂર છે તેવી જ રીતે મિત્રો આ ઇનસ્ટ્રીમ એડને ઇનેબલ કરવા માટે પાંચ હજાર ફોલોવર હોવા જરૂરી છે. અને મિત્રો, બીજું છે કે સાઠ દિવસમાં સાઠ હજાર મિનિટ વ્યૂ હોવું જોઈએ. જેમ યુટ્યુબમાં આપણે ચાર હજાર કલાક છે કે ત્રણસો પાસઠ દિવસ એટલે કે બાર મહિનામાં ચાર હજાર વોચ ટાઈમ પૂરો થયો હોય તો આપણે અપ્લાય કરી શકીએ. તેવી જ રીતે મિત્રો, આમાં સાઠ હજાર વ્યૂઝ છે એ આપણે પૂરો કરવો જોઈએ. અને ત્રીજું છે મિત્રો, ત્રીસ દિવસમાં પાંચ વિડીયો અપલોડ હોવી જોઈએ. જે તો મિત્રો એ તો આપણે કરવાના છે ડેલી અપલોડ, જે યુટ્યુબ પર વિડીયો અપલોડ કરે છે એ જ આપણે આ ફેસબુક પેજ પર અપલોડ કરવાના છે. તો મિત્રો, આ જે ક્રાઇટેરિયા પૂરો થશે એટલે તમે પણ એ ફેસબુક પેજ પરથી તમે ઇન્કમ મેળવી શકશો મિત્રો. અને ફેસબુક પેજ પરથી પણ ઘણી એવી સારી ઇન્કમ થઈ શકે છે. તો મિત્રો, તમને ફેસબુક પેજ બનાવતા ના આવડતું હોય તો તમે કોમેન્ટ કરજો, જેથી હું તેનો ફેસબુક પેજ કઈ રીતે બનાવવું ફેસબુકમાં તેનો પ્રોપર વિડીયો તમને હું બનાવીશ. તો મિત્રો, તમને વિડીયો ગમે હોય અને માહિતી ગમે હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ફેસબુક પેજ બનાવે તો બનાવી દેજો. તો મિત્રો, ફરી મળીએ નવી વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.